વડોદરામાં તથ્યવાળી નશામાં ધૂત કાર ચાલકે 8ને ઉડાવ્યા, એકનું ઘટના સ્થળે જ મોત, બેની હાલત ગંભીર, લોકોએ કાર ચાલકને ફટકાર્યો. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા મુક્તાનંદ સર્કલ પાસે ગઈકાલે રાત્રે નશામાં ચૂર કાર ચાલકે 8 લોકોને અડફેટે લઈને ફૂટબોલની જેમ ફંગોળ્યા હતા. હેમાલીબેન પટેલ નામની મહિલાનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે 7 લોકો ઈજાગ્રસ્ત થયા હતા.